ઉતારે ઉતારે વિડીયો, તું આપી રે.
પીસીઆર બોલાવો.
વિડીયો ઉતારે ઉતારે. ઓય, હાથ નો અડાડતી હો, હાથ નો અડાડતી.
મર્ડરનો કેસ.
હાથમાં ધારદાર દાતરડા સાથે દાદાગીરી કરી રહેલી આ મહિલા પશુપાલક છે. ઘટના એવી છે કે સુરતના કાપોદ્રામાં મહાનગરપાલિકાની ટીમ ઢોર પકડવા માટે આવી અને આ દરમિયાન પોતાની ગાયો પકડાઈ જતા મહિલા વિફરી. હાથમાં દાતરડું લઈને આ મહિલાએ જાણે જંગના મેદાનમાં ઉતરી હોય એ રીતે દાતરડું વીંઝવા લાગી. મહિલાની હરકતોથી ઢોર પાર્ટીના કર્મચારીઓ ડઘાઈ ગયા, કારણ કે જો દાતરડું લાગે તો જીવ પણ જઈ શકે એમ હતો.
હા, ઉતારે ઉતારે વિડીયો, તું આપી રે.
પીસીઆર બોલાવો.
વિડીયો ઉતારે ઉતારે. ઓય, હાથ નો અડાડતી હો, હાથ નો અડાડતી.
મર્ડરનો કેસ લખાવ, મર્ડરનો.
વિડીયો ચાલુ છે.
ઉભા રહો, હું સો નંબર પર કોલ કરું છું.
પીસીઆર બોલે.
નંબર પર કોલ કરું છું.
બેન, એફઆઈઆર કરી હો, પોલીસ કેસ કરી દે, પોલીસ કેસ કરી દે હો બેન, યાદ રાખજો. હા, ઓય, ઓલા બધાના વિડીયો વિડીયો ઉતાર, બધાના વિડીયો.
માર જોબ દાંતેડું, માર જોબ, માર દાંતેડું, માર જોબ, માર દાંતેડું, માર માર જોબ.
ઓય, આગી વઈ જા.
માર જોબ, માર જોબ.
હા ગિરીશભાઈ, તમે છોડી દો. ગિરીશભાઈ, તમે છોડી દો, એ જવા દે.
તબેલા પર ચાલો.
ઓય, એની બાઈક કેટલી છે? એ લોકો જોડે તબેલા, તબેલા પર જીપસી લઈ લે, જીપસી લઈ લે.
લઈ લો, જ્યાં હોય ત્યાં લઈ લો. ક્યાં લઈને જાય છે? હું કરે? હું કરે? હું કરે છે? હું કરે છે? પીસીઆર ને બોલાવો, પીસીઆર ને બોલાવો. જો, એ, સાંભળી લેજો. એ, તબેલા પર જવા દે, જ્યાં લઈ જાય ત્યાં જવા દે. તબેલા પર. માર જોબ, દાંતેડું, માર જોબ, માર દાંતેડું, માર જોબ, માર દાંતેડું, માર માર જોબ, માર દાંતેડું, માર, દાંતેડું માર. તબેલા એ, ચાલો, તબેલા પર ચાલો. એ બધા ચાલો.
આ મહિલાની સાથે અન્ય એક મહિલા સહિત ત્રણ લોકો આવ્યા અને ઢોર પાર્ટીએ પકડેલા પશુઓના દરોડા કાપીને છોડાવી ગયા. સમગ્ર મામલે મનપા અધિકારી દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી, જેને લઈને પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ અને ત્રણેયની ધરપકડ કરી લીધી છે.
હા, ઉતારે ઉતારે વિડીયો, તું આપી રે.
પીસીઆર બોલાવો.
વિડીયો ઉતારે ઉતારે. ઓય, હાથ નો અડાડતી હો, હાથ નો અડાડતી.
મર્ડરનો કેસ લખાવ, મર્ડરનો.
વિડીયો ચાલુ છે.
ઉભા રહો, હું સો નંબર પર કોલ કરું છું. માર દાંતેડું, માર જોબ, માર દાંતેડું, માર માર જોબ.
ઓય, આગી વઈ જા.
માર જોબ, માર જોબ.
હા ગિરીશભાઈ, તમે છોડી દો. ગિરીશભાઈ, તમે છોડી દો, એ જવા દે.
તબેલા પર ચાલો.
ઓય, એની બાઈક કેટલી છે? એ લોકો જોડે તબેલા, તબેલા પર જીપસી લઈ લે, જીપસી લઈ લે.
લઈ લો, જ્યાં હોય ત્યાં લઈ લો. ક્યાં લઈને જાય છે?